ઔપચારિકતાની નવી રમત. વલસાડ નગરપાલિકાએ ફાયર સેફ્ટી વિનાની 8 મિલકતોને માત્ર નોટિસ આપી સંતોષ માન્યો. રાજકોટ અગ્નિકાંડ બાદ વલસાડ નગરપાલિકા ફાયર વિભાગ એક્શન મોડમાં આવ્યું, પરંતુ માત્ર ને માત્ર ઔપચારિકતા પૂર્ણ કરી રહ્યું હોવાનું લાગે છે. નગરપાલિકાએ હાઈરાઇઝ બિલ્ડિંગો, હોસ્પિટલો, ગેમ ઝોન, શાળા તેમજ મેરેજ હોલ અને કોચિંગ ક્લાસીસની ચકાસણી હાથ ધરી હતી. આ ચકાસણી બાદ નગરપાલિકાએ વલસાડ તાલુકા પટેલ સમાજના હોલમાં ફાયરની કોઈ સુવિધા નહીં હોવાનું બહાર આવતા તેની સાથે જ કુલ 8 એકમોને નોટિસ આપી સંતોષ માન્યો છે. અન્ય શહેરોમાં મિલકતો સીલ થઈ રહી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન આગકાંડ બાદ હાઈકોર્ટે રાજ્ય સરકારને બરાબરની ફટકાર લગાવી છે, ત્યારે તમામ શહેરોમાં મહાનગરપાલિકા અને નગરપાલિકાએ ના છૂટકે કડક કાર્યવાહી હાથ ધરી મોટા મોટા માથાઓના બિલ્ડિંગો સીલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વલસાડ નગરપાલિકા દ્વારા છેલ્લા 5 દિવસમાં કોઈ નક્કર કામગીરી કરી ન હોવાનું જણાઈ રહ્યું છે. પાલિકાએ અમુક જગ્યાએ જ તપાસ કરી છે. વલસાડ નગરપાલિકાએ વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ જેના પ્રમુખ છે તે વલસાડ તાલુકા કોળી પટેલ સમાજની તિથલ રોડ સ્થિત આવેલી વાડીમાં ફાયર સુવિધાનો અભાવ હોવાનું બહાર આવતા તેને નોટિસ આપી મોટું તીર માર્યું હોવાની બડાશ મારી રહી છે. આ ઉપરાંત અબ્રામા સ્થિત કોફી કલ્ચરના ગેમ ઝોન બંબલબી તેમજ વલસાડના ટાવર પાસે આવેલા 2 શોરૂમ ક્લાસિક તેમજ ડીજી વન ઇલેક્ટ્રોનિક્સ, આ ઉપરાંત તિથલ રોડ સ્થિત લોહાણા સમાજની વાડી, અબ્રામા ખાતે આવેલ Kanan international class, step IIT NEET academy અને અબ્રામા ખાતે આવેલ જીજે ફેશન, આ તમામ એકમોમાં ફાયરની કોઈ સુવિધા ન હોવાથી માત્ર નોટિસ આપી સંતોષ માન્યો હતો. જ્યારે અન્ય શહેરોમાં મિલકતો સીલ કરાઈ રહી છે. હવે વલસાડ નગરપાલિકા આ એકમો અને સંસ્થાઓ સામે સખત કાર્યવાહી ક્યારે કરે છે તે જોવાનું રહ્યું.